ગોકુળના પાદરમાં ભગવાન શિવ પધાર્યા છે. વેશ જેવો છે એવો જ રાખ્યો છે. આ વખતે વેશ બદલ્યો નથી સાહેબ. રામા અવતારમાં તો વેશ બદલીને સેજ ગયા, અહીં તો જે વેશ છે એમને એમ બધું એ મૂંડ માંડ ને બધું લગાવ્યું છે. ગોપી મળી છે. ગોપીએ શિવજીને કહ્યું, બાબા કહાં સે આ રહે હો? અને તમને જો અહીં જોશીપુરાથી આવે એમાં કઈ જામે, પણ તમને એમ કે હિમાલય સે આ રહા હું, તો તમે હો બાપા બાપુ, તો આમ જામે થોડુંક જાય. તો શું કીધું? હિમાલય સે, કૈલાસ સે આ રહા. અને ગોપીને થયું શેખ હિમાલયથી, અને પાછું હિન્દી ફાંકડું બોલે સાહેબ. હા, ગોપીએ કીધું, ઇતના બડા વેશ બનાયા હૈ, હસ્તરેખાનું જ્ઞાન, કુંડળીનું જ્ઞાન, તમે કહો તો સામુદ્રિક શાસ્ત્રનું જ્ઞાન, બધા જ જ્ઞાન છે. ગોપીએ કીધું તો પછી અમારા નંદબાબાના ઘેર લાલો આવ્યો છે, તો એનું તમે ભવિષ્યકથન ના કરી દો, એના જોશ ના જોઈ દો. શિવજી બાબાએ મનોમન આમ ભગવાનને વંદન કર્યા કે વાહ, ગાઈડ પણ સાથે મોકલી દીધો. ઘર પૂછવું જ નહીં પડે, આગળ ગોપી પાછળ શિવજી બાબા. આનો અર્થ એ થાય, જીવને પણ લાલાના દર્શન કરવા હોય તો ગોપીની પાછળ ચાલવું પડે, કારણ શિવને દર્શન કરવા હોય તો ગોપીની પાછળ ચાલવું પડે. ગોપીની પાછળ પાછળ ભગવાન શિવ ચાલતા ચાલતા નંદ બાબાના આંગણે પધારે સાહેબ. આપણે ત્યાં પણ શિવજી બાબા પધારી રહ્યા છે.
नगर में जोगी आया,
યોગી આયા, આવો આવો મનસુખલાલ, આવતારો અંદર અંદર આવતારો મનસુખલાલ.
भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
अंग भभूत गले मुंडमाला शेष नाग लिपटायो,
નાગ લીપટાયો
बाको तिलक बाल चंद्रमा नंद घर अलख जगायो।
ચંદ્રમા અલખ જગાયો.
अंग भभूत गले मुंडमाला, अंग भभूत गले मुंडमाला शेष नाग लिपटायो, बाको तिलक बाल चंद्रमा नंद घर अलख जगायो। नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ।
યશોદા અંબાની પાસે ગઈ અને યશોદા અંબાને એમ કહ્યું કે માં, આપણે લાલાના જોશ જોવડાવવા, અને તમે જોજો કે પ્રત્યેક માને છોકરાના જોશ જોવડાવવાની બહુ ઈચ્છા હોય.
હોય છે કે નહીં? હાક ના તો બોલો. અને તમારે સાંભળવું શું હોય એમાં કે મારો છોકરો કલેક્ટર થાય અને પછી મને ઘરમાંથી કાઢી મૂકે. સાચું કહું સાહેબ, આ વધારે ભણી જાય અને વધારે જો રૂપિયાવાળા થઈ જાય ને પછી જ મા બાપને, બાકી ત્યાં સુધી તો સાહેબ ક્યાં કોઈ તકલીફ જ પડે છે. એટલે યશોદા અંબાએ કીધું જોડાવા તો છે પણ જોનાર તો હોવો જોઈએ ને કોઈ એવો. તો કે માં, આપણા ગોકુળમાં છેક કૈલાસથી એક બડો જ્યોતિષી આવ્યો છે અને હું એને આપણા દ્વાર સુધી લઈ આવીશ. અને એ એમ કે છે કે હસ્તરેખાથી નહીં જોઈ દઉં, કુંડળીથી નહીં જોઈ દઉં, ખાલી એનું લલાટ જોઉં અને કહી દઉં એમ. કે હા. માએ કીધું ક્યાં છે? કે દ્વાર ઉપર. યશોદા અંબા સાહેબ સેજ આમ બહાર નીકળી અને આમ દ્વાર ઉપરથી આમ જોયું અને ભગવાન શિવનો વેશ જોયો ને, વેશ, ગળામાં હાફ, બધે હાફ લટકાડેલા અને મૂંડમાં આ બધું આ બધું, અને ગોપીને ખેંચી સાહેબ, ગોપીને ખેંચીને સાહેબ યશોદા અંબા એમ કીધું કે આવા નવા ક્યાંથી જાલી લાવો, આનો વેશ તો જો. હવે ખાલી આની સામે લાલાને લઈ જઈએ તોય લાલો ડરી જાય. હવે એક કામ કર, એને થોડી ઘણી દક્ષિણા આપીને એને વિદાય કર. ગોપીનું મોઢું થોડું પડી ગયું, પણ ગોપી થોડીક દક્ષિણા લઈને નીકળી અને જઈને શિવજી બાબાને કીધું કે બાબાજી, કે હા, લ્યો આ દક્ષિણા લઈ લો અને એક કામ કરો, હવે તમારી પાસે જોશ નથી જોવડાવવા, જોશ જોવડાયા વગર દક્ષિણા, અને તમે હવે તમારા જ્યાં જગ્યા હોય ત્યાં તમે જતા રહો. શિવજી બાબાએ ગોપીને કીધું કે એક વાત સાંભળ, હું જે કામ માટે જે ઘરના આંગણે જઉં છું ત્યાં કામ પતાયા વગર પાછો જતો નથી. હવે જોશ જોયા પછી જ, લાલાનું દર્શન કર્યા પછી જ હું અહીંથી જઈશ. તમારે જોશ ના જોવડાવવા હોય તો એ વાંધો નહીં, તો જા યશોદાને કહી દે ખાલી લાલાનું દર્શન કરાવી દે, પણ હવે હું લાલાના દર્શન કર્યા વગર અહીંથી જઈશ નહીં. ગોપી મુજાણી, આમ જવું તો યશોદા, આ બાજુ આવો તો બાવાજી, વચ્ચે હું પહોંચી. ગોપી યશોદાની પાસે જઈને કીધું, માડી કે હા, જવાની ના પાડે છો. એ કહે છે કે લાલાના દર્શન કર્યા વગર નહીં જવું. એમ કઈ વાંધો નહીં, તને આમાં ખબર ના પડે, હમણે જતા રહેવાના, પણ તું જેટલું લઈને જઈને એ થોડું ઓછું પડતું હશે. એ હું જાણું ને આ બધાને, આમને ગમે તેટલું આમ બતાવું એટલે ઓછું પડે એટલે, પણ કંઈ વાંધો નહીં, આપણે ક્યાં તૂટો છે ભગવાન દયાથી. માએ સાહેબ હુપડું લીધું, આખું ભર્યું સાહેબ, એમાં હીરા મોતીને બધું, અને કે હાલ આપીને એને વિદાય કરી દઈએ સાહેબ. મા યશોદાએ કંચનનો થાળ ભર્યો સાહેબ, અને કંચનનો થાળ ભરીને મા પહોંચી સાહેબ પરમાત્મા શિવની પાસે.
ओ ले भिक्षा निकली नंदरानी, ले भिक्षा निकली नंदरानी, ले भिक्षा निकली नंदरानी, कंचन थाल धरायो। ले भिक्षा जोगी जाओ आसन पर, मेरो लाल डरायो। नगर में जोगी आया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
માએ જઈને કીધું, બાબાજી ઓછું પડતું હતું. ભગવાન શિવે કીધું, શેનું ઓછું પડતું હતું? એ કે આ ગોપી લઈને આવી હતી, ઓછું લાગતું હતું ને, લો. શિવજી બાબાએ કીધું, ખીસું જ નથી, નાખવું ક્યાં? અને એ યશોદા, એક વાત હું તને કહું, હું ખોટા માલને લેનારો છું જ નહીં, હું હાચા માલનો માગનારો માણસ છું. જીવ ખોટા માલને માગે, શિવ હંમેશા હાચા માલને માગે. યશોદા અંબાએ કીધું, એ બાબાજી, કોઈ દાડો બજારમાં નીકળ્યા છો? આ ખોટું છે? આ હાચા ડાયમંડ છે.
ભગવાન શંકરે કીધું, નજર નજરનો ફેર છે. जो चीज हमें अच्छी लगती है वो किसी ज्ञानियों को पूछ लो साहब, उसे मिट्टी लगती है. આપણે આપણી નજરે જેને સાચું કહીએ, પણ જ્ઞાનીઓને પૂછો તો શું કહે છે? એ તો સબ જૂઠ હે સાહબ, મિથ્યા હે.